અણઘડ વહીવટના કારણે પાલિકાની તિજોરી ખાલી થઈ હોવાનું સામે આવ્યું છે. આટલા લાખો રૂપિયાનો હિસાબ ક્યાં ગયો અને અત્યાર સુધી ખંભાળિયા પાલિકા શું કરતું હતું તે એક મોટો સવાલ ઊભો થયો છે. હાલ તો પાલિકાને લોન લેવાની ફરજ પડી શકે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હવે પાલિકા આગળ શું પગલાં લેશે તે જોવું રહ્યું. આપ જોઈ રહ્યા હતા Navu Gujarat. આવી જ ખબરો માટે જોતા રહો Navu Gujarat ચેનલ. નમસ્કાર.
પાલિકામાં બે હજાર અગિયારથી બાંધકામ પરમિશન અપાતી નથી, એની માટે ખંભાળિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે. એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે. હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય અને આવક બહુ નોંધપાત્ર હોય છે, તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે, લાઇટ બિલ બાકી છે, એને કારણે આપણે પીજીવીસીએલમાંની બિલ ભરવા માટે લોન માગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે. અત્યારે તો જે બિલ બાકી છે ચોરાસી લાખ છે. હવે આગામી મહિનાનું બિલ આવે એ સહિત અમે લોનની માગણી કરીશું.